બોટાદ શહેરના મુખ્ય માર્ગો પર લાઇટના થાંભલે લટકતા ખુલ્લા વાયરોથી લોકોનો જીવ તાળવે લટકાયા. બોટાદ શહેરમાં અવારનવાર નગરપાલિકાની બેદરકારી સામે આવતી હોય છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે, ત્યારે બોટાદના મુખ્ય માર્ગો જેવા કે સ્ટેશન રોડ, જૂના માર્કેટ યાર્ડ પાસે, ગોકુળ મેડિકલ સામે વગેરે ઘણી જગ્યાએ નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી રહી છે, જેમાં ઘણી જગ્યાએ સ્ટ્રીટ લાઇટના થાંભલા સાથે લટકતા ખુલ્લા તાર જોવા મળ્યા, વાયરિંગ બોક્સ ખુલ્લા અને તૂટેલા અને ઘણી જગ્યાએ લટકતા જોવા મળ્યા. રાહદારીઓ રોડ પરથી પસાર થતા હોય છે ત્યારે જો વાયરને અડી જાય તો લોકોના જીવ પણ જઈ શકે છે. માટે બોટાદ નગરપાલિકા વહેલી તકે આ રિપેરિંગ કરાવે તેવી આમ આદમી પાર્ટીના બોટાદ શહેર પ્રમુખ અભિષેક સોલંકી દ્વારા માંગ કરવામાં આવી છે.
રેલવે સ્ટેશન રોડ ઉપર ઝવેરી જીન આવેલું છે. ઝવેરી જીનના ગેટની બાજુમાં જ એક આ મોતનો થાંભલો, લાઇટનો થાંભલો અને મિત્રો મોતનો થાંભલો અહીંયા છે. આ થાંભલો જે છે આમાં તમે જોઈ શકો છો અર્થિંગ પણ આવે છે. નગરપાલિકાની ઘોર બેદરકારી ગણો કે પીજીવીસીએલની ઘોર બેદરકારી ગણો, આમાં કંઈ નક્કી થતું નથી, કારણ કે આ લાઇટનો થાંભલો નથી, આ મોતનો થાંભલો છે. અહીંયા હાલવાવાળા કોઈ રાહદારી અહીંયા અડી જશે અથવા કોઈ ગાડીનું એક્સિડન્ટ થશે તો સીધા મોતને ભેટવાનું થશે. આ ચોખ્ખી બેદરકારી નગરપાલિકાની સામે આવી છે અને આવા અઢળક થાંભલાઓ નગરપાલિકા હદ વિસ્તારની અંદર છે જે મેં જોયા છે. નગરપાલિકાને હું કહેવા માંગુ છું કે ભાઈ, આવા મોતના ખેલ બંધ કરી દો. બોટાદ નગરપાલિકાની જનતા જે છે તમને ટેક્સ આપે છે, તો આવા મરવા માટે ટેક્સ નથી આપતી. આવા લાઇટના થાંભલાઓના તમે ટેક્સ લઈ જાઓ છો, રોડ રસ્તાના ટેક્સ લઈ જાઓ છો, રોડ રસ્તામાં તો ઠેકાણા નથી. તો આવા ખુલ્લેઆમ રોડના તમે જુઓ, રોડની મધ્યમાં, રોડની બાજુમાં જ આવા લાઇટમાં ચોખ્ખા અર્થિંગ આવે છે. આ લોકો મરી જશે, આની જવાબદારી કોણ લેશે? હું ચોક્કસપણે કહેવા માંગુ છું કે આવા અર્થિંગથી જો કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું તો આની જવાબદાર છે બોટાદ નગરપાલિકા રહેશે.